શિવપુરાણમાં પાર્થેશ્વર શિવલિંગ પૂજાનું ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કળિયુગમાં કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થેશ્વર પૂજા શરૂ કરી હતી. શિવ મહાપુરાણ મુજબ આ પૂજાથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્રની પ્રાપ્તિ થાય છે, તેમજ માનસિક અને શારીરિક દુઃખોમાંથી પણ મુક્તિ મળી જાય છે. પરંતુ કઈ વિધિથી કરવી શિવજીની પાર્થેશ્વર પૂજા, આવો જાણીએ આ ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર આજે હું જણાવીશ તમને ભગવાન શિવજીનું પાર્થેશ્વર પૂજનની માહિતી. મિત્રો, શ્રાવણ મહિનો જ્યારે હવે આગળ શરૂઆત થશે, શ્રાવણ મહિનો આવશે ત્યારે ઘણા બધા લોકો પાર્થેશ્વર ભગવાનની એટલે કે ભગવાન શિવજીની નિત્ય પૂજા કરે છે. અને પાર્થેશ્વર પૂજાનું મહત્વ શું છે, કેવી રીતે કરવી જોઈએ આ પૂજા, વિસર્જન વિધિ કેવી છે, કયા નીતિ નિયમનું ધ્યાન રાખવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, પાર્થેશ્વર પૂજન વિશે નારદજીએ ભગવાન શિવજીને પૂછ્યું છે ત્યારે શિવજી કહે છે, પાર્થિવ લિંગવ પૂજયા વિધિજ્ઞેય સુરેશ્વર કિમ ફલમ ચાસ્ય વિજ્ઞેયમ કથમુદ્યાપનમ ભવેત. નારદજી કહે છે કે ભગવાન, આનું મહત્વ શું છે? ત્યારે ભગવાન નારદજીને કહે છે કે હે નારદજી, તમે બહુ સુંદર મજાનો પ્રશ્ન મને પૂછ્યો છે કે જે ઉપાય, જે વસ્તુ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, શિવલોકની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત કરવાથી મનોકામના પણ સિદ્ધ થાય છે. ભગવાન કહે છે વ્રતનો મહિમા. પહેલા તો જાણીએ શિવ પાર્થેશ્વર લિંગનું મહત્વ. શિવ ઇતિ પાર્થેશ્વર. પાર્થેશ્વર એટલે શરીર થાય, પાર્થેશ્વર મતલબ શરીર, અને શિવનું શરીર એટલે કે શિવ પાર્થેશ્વર, મતલબ કે શિવજીનું શરીર બનાવવાનું, શિવલિંગ બનાવવાનું અને શિવલિંગ બનાવીને શિવજીની પૂજા કરવાની. પરંતુ આ જે શિવલિંગ બનાવવાનું છે તે મૂર્તિકા, મૂર્તિકા કહેતા માટીનું બનાવવાનું લખેલું છે.
જેમાં કંકણ રહિત એટલે કે કાંકરા ન હોય, કંકણ રહિત માટી લેવાની છે અને ચીકણી માટી ખાસ કરીને લેવાની છે. અને ચીકણી માટી દ્વારા એની અંદર આમ જોવા જાય તો માટિકાની અંદર પંચતત્વ રહેલા છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ. અને માટીના શિવલિંગ બનાવવાનું મહિમા, એનું ફળ સૌથી વિશેષ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે પાર્થેશ્વર પૂજન કરવાથી મનુષ્યનું અકાલ મૃત્યુમાંથી મુક્તિ મળે છે, સમસ્ત મનોકામનાની પૂર્તિ થાય છે. અને શક્ય હોય તો જ્યારે શ્રાવણ માસની અંદર તમે શિવ પાર્થેશ્વર બનાવો છો ત્યારે વિદ્વાન પંડિતની મદદ લઈને તમે આ વ્રત કરી શકો છો. આ વ્રતનો મહિમા તો એવો છે, ભગવાન રામજીએ પણ આ વ્રત કરી અને રાવણની ઉપર વિજયની પ્રાપ્તિ કરી હતી. દશરથ રાજાને જ્યારે નિસંતાન હતા ત્યારે એમને પણ પત્નીઓ સાથે આ વ્રત કરીને સંતાન પ્રાપ્ત થયા હતા. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને લોકો કરી શકે છે. નદીને કિનારેની માટી લાવવાની છે, માટીમાં ગંગા જલ પધરાવવાનું છે અને માટીને બરાબર વ્યવસ્થિત ગૂંથીને, અને જ્યારે તમે એ માટીને જ્યારે ગૂંથો છો જ્યારે એ વખતે ભગવાન શિવજીનું મનમાં એક મંત્ર બોલવાનું છે, ઓમ હરાય નમઃ, ઓમ હરાય નમઃ. આ મંત્ર લખી લેજો દર્શક મિત્રો, ઓમ હરાય નમઃ. આ મંત્ર બોલતા બોલતા તમારે માટીને, મતલબ શિવજીને જે તમે બનાવો છો ત્યારે મનમાં આ મંત્ર બોલવાનો છે. આ પહેલો નિયમ. કેટલા બનાવવાના સાઈઝ તો લખ્યું છે અંગુષ્ઠ એટલે અંગૂઠા જેવડા અથવા વેદતા કહેતા એક વેદ જેટલા. તો તમે જે કંઈ બનાવો છો શિવલિંગ એમાં મુખ્ય વચ્ચેનું જે છે એ મોટું બનાવવાનું, બાકી બધા વિત્તા સમાન એટલે અંગુષ્ઠ સમાન તમારે શિવલિંગ બનાવવાના છે. હવે એના નિયમ પણ કહી દઉં, જ્યારે તમે બનાવો છો ત્યારે એક પાટલો અથવા બાજટ અથવા કોઈ મોટું પાટિયું હોય એની ઉપર તમારે કપડું પાથરવાનું અને ચારે બાજુ ફરતા નાળછડી બાંધવાની, જેથી કપડું ઉડે નહીં. અને તેની ઉપર તમારે શિવલિંગ બનાવીને એની ઉપર તમારે સ્થાપના કરવાની અને મધ્યમાં મોટું શિવલિંગ તમારે મૂકવાનું છે. પૂજન વિધિની વાત કરીએ તો જ્યારે જે યજમાન શ્રી પૂજન કરવું હોય ત્યારે પૂજન કરતી વખતે પ્રથમ પવિત્ર થવું, ભાગ્યમાં તિલક કરવાનું છે, ભસ્મ લગાવવાની છે, રુદ્રાક્ષની માલા ગળામાં ધારણ કરવાની છે, 3 વખત જલ લેવાનું અને 3 વખત પીવાનું છે, મતલબ આચમન કરવાનું છે. અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય 3 વાર બોલીને જલ તમારે પીવાનું છે. ત્યારબાદ હાથમાં સંકલ્પ કરવાનો છે કે હે ભગવાન, હું આ શિવ પાર્થેશ્વર જે વ્રત કરું છું એ વ્રતની અંદર તમારી મનની ઈચ્છાઓ રજૂ કરવાની છે. કોઈના શરીરમાં બહુ બીમારી રહેતી હોય તો બીમારીમાંથી મુક્તિ માટે પણ વ્રત કરી શકે, કોઈ ધન માટે કરી શકે, કોઈ મોક્ષ માટે કરી શકે, કોઈ વ્યક્તિ શિવલોકની પ્રાપ્તિ માટે વ્રત કરી શકે, કોઈ પોતાના કરિયરમાં સફળ ન થતા હોય તો એના માટે કરી શકે, કોઈ વ્યક્તિના જીવનસાથીના પ્રાપ્ત થયા હોય અથવા લગ્નને લઈને દુવિધા હોય તો એ લોકો પણ આ સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન આ વ્રત એ લોકો પણ કરી શકે છે. વ્રતની અંદર વ્રત જ્યારે કરવા બેસો છો ત્યારે તમારે આસન ઉપર બિરાજમાન થઈ અને તિલક કરી, કંઠમાં રુદ્રાક્ષની માલા ધારણ કરી, હાથમાં નાળછડી બાંધી આચમન કરીને સંકલ્પ કર્યા બાદ અખંડ દીવો ચાલુ કરવાનો છે.
શિવજીની પૂજા કરતા પહેલા ભગવાન શિવના પરિવાર એટલે ભગવાન ગણેશજીને યાદ કરવાના અથવા ગણેશજીની મૂર્તિ ત્યાં હોય તો તિલક, ચોખા, પુષ્પ વગેરે ગણેશજીની પૂજા કરવાની છે. ત્યારબાદ શિવલિંગની પૂજા કરવાની છે અને શિવનો પરિવાર જે છે જેમાં મા પાર્વતી, ભગવાન નાગદેવ, કુર્મદેવ, નંદી આ બધાને નમસ્કાર કરીને શિવજીની પૂજા પ્રારંભ કરવાની છે. રોજે રોજ સવારે શિવજીની પૂજન કરવાનું. એવું કહેવાય છે કે આગલા દિવસે અથવા સૂર્ય ઉદય પહેલાં તમારે શિવલિંગનું નિર્માણ કરવાનું, સવારે પૂજન કરવાનું, સાયંકાલે એનું જલમાં વિસર્જન કરવાનું છે. આ નિયમ છે. પૂજન કરતી વખતે શિવજીને તમારે હાથમાં પહેલાં ચોખા રાખવાના છે અને ઓમ નમઃ શિવાય બોલીને બધા જ જેટલા શિવલિંગ બનાવે છે દરેક શિવલિંગની ઉપર તમારે એક એક દાણો ચોખો, મતલબ ચોખાનો દાણો અર્પણ કરવાનો છે. પછી ફૂલ લેવાના છે, બધી જગ્યા પર ફૂલ અર્પણ કરવાના છે. પછી દરેક શિવલિંગ ઉપર ટીપુ ટીપુ પાણી પધરાવવાનું છે, જેને જલ કહેવાય. પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન માટે તમારે જલ થોડું ચોખ્ખું જલ અર્પણ કરવાનું એ દરેક માટી ઉપર અને દરેક શિવલિંગ ઉપર છાંટવાનું છે અને ધીરે ધીરે અર્પણ કરવાનું. ત્યારબાદ પંચામૃત, પંચામૃત પણ થોડું થોડું બધાને ચડાવવાનું. પંચામૃત પછી પાછું ફરીથી થોડું ચોખ્ખું જલ અર્પણ કરવાનું. ત્યારબાદ બધા જ જે શિવલિંગ છે તે બધા શિવલિંગને ભસ્મનો ચાંદલો કરવાનો છે, ચોખા અને એક એક ફૂલ મૂકવાનું, ધૂપ અર્પણ કરવાનો, એક ઘીનો દીવો અર્પણ કરવાનો છે, પ્રસાદ ભગવાનને કંઈક રોજે રોજ મૂકવાનો છે અને ભગવાન શિવજીની આરતી કરવાની છે. આટલું તમારે ચોક્કસ રોજે રોજ કરવાનું છે. શક્ય હોય તો બિલીપત્ર રોજે રોજ અર્પણ કરી શકાય. પ્રસાદ આરતી કર્યા બાદ ક્ષમા યાચના અને સાંજે વિસર્જન. બીજા નંબરની વસ્તુ, એક વિશેષ ઉપાય તમને કહું છું. જ્યારે શિવ પાર્થેશ્વર પૂજા કરતા હોય ત્યારે એક વિશેષ વધારે ફળોની પ્રાપ્તિ માટેનો ઉપાય કહું છું. જો 11 નામથી તમે પૂજન પૂર્ણ થાય અને બંને હાથની છેલ્લી અનામિકા આંગળીમાં થોડુંક ભસ્મ લઈ આમ છંટકાર કરવાનો, બીજી વાર લઈને બીજી વાર છંટકાર કરવાનો અને 11 નામ બોલીને તમે એ ગંધનો જો છંટકાર કરો છો તો વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. અને 11 નામ કયા છે? તો આ છે વિશેષ કૃપા માટેના 11 નામ. પહેલું નામ છે ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ. ત્યારબાદ બીજું નામ છે ઓમ મહેશાય નમઃ. ત્રીજું નામ ઓમ શંભવે નમઃ. ચોથું નામ ઓમ પિનાકિને નમઃ, ઓમ પિનાકિને નમઃ. પાંચમું નામ ઓમ શશિશેખરાય નમઃ. છઠ્ઠું નામ ઓમ વામદેવાય નમઃ. સાતમું નામ ઓમ વિરૂપાક્ષાય નમઃ. આઠમું નામ ઓમ કપર્દિને નમઃ. નવમું નામ ઓમ શિતિકંઠાય નમઃ. દસમું નામ ઓમ ઉમાકાંતાય નમઃ અને 11મું નામ ઓમ નીલ લોહિતાય નમઃ. આ મંત્રથી, આ 11 નામથી જો તમે રોજે રોજ ભસ્મના છંટકાર કરો છો તો એનાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, બીજી વાત કહેવાની છે કે જ્યારે વિસર્જન કરતા હોય તો ભગવાન શિવજીનું તમે છેલ્લે જ્યારે જલમાં પધરાવો છો તો વિસર્જન વખતે પણ તમારે એક મંત્ર યાદ કરવાનો અને એ મંત્ર ઓમ નીલ લોહિતાય નમઃ, ઓમ નીલ લોહિતાય નમઃ. આ મંત્રથી જો તમે ચોખા અર્પણ કરો છો અને એનાથી વિસર્જન કરો છો તો વિસર્જનનો મંત્ર અથવા તમે આ એક મંત્ર બોલીને વિસર્જન કરી શકો. બાકી એક મંત્ર પણ છે, શિવો હરો મહેશ ચૈવ શૂલપાણી પિનાક ધૃક રુદ્ર પશુપતિશ્ચૈવ Mahadev વિસર્જનમ. તો આ મંત્ર પણ બોલી શકાય. એના ફાવે તો ઓમ નીલ લોહિતાય નમઃ બોલીને તમારે તે બધી વસ્તુનું વિસર્જન કરી શકો છો. એનાથી વિશેષ જે મનુષ્ય શ્રાવણ માસ દરમિયાન 1000 શિવલિંગ બનાવે છે તેમ વ્યક્તિને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. 500 શિવલિંગ બનાવે છે એ વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે. 1500 શિવલિંગ જે મનુષ્ય બનાવે છે એને સંતાનની પ્રાપ્તિ થાય છે. અને 1 કરોડ શિવલિંગ જે બનાવે છે તે વ્યક્તિને સીધો શિવલોકમાં વાસ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ 100 શિવલિંગ બનાવે છે જેના ચોર અને જે ભય રહેતા હોય, જે ડર રહેતો હોય, ચોરનો ભય હોય અથવા કોઈ પણ જાતનો ભય હોય તો ભયમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે 100 શિવલિંગ બનાવી શકો. 500 શિવલિંગ બનાવવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને 10,000 શિવલિંગ બનાવવાથી મનોરથ પૂર્ણ થાય છે. અને 1500 શિવલિંગ બનાવવાથી કોઈ કારાવાસ, કોઈ જેલ જેવી અવસ્થામાં હોય, કોઈ બંદીખાનામાં હોય, કોઈ બંધનમાં હોય, કોઈ વ્યાજના ચક્કરમાં હોય અથવા કોઈ મોટા ટેન્શનમાં હોય તો એમાંથી મુક્તિ મળે છે 1500 શિવલિંગ બનાવવાથી. તો દરેક શિવલિંગોનો મહિમા શિવ પુરાણમાં વિવિધ આપેલો છે અને અત્યારે હાલ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી સરળ ભાષામાં મેં તમને સમજાવવાની કોશિશ કરી. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ જોતા રહેજો. કદાચ કાર્યક્રમમાં કોઈ પણ વસ્તુ તમને ખ્યાલ ના આવે તો આપ અમારો સંપર્ક કરી ફોન કરીને અમારને એનું પૂછી શકો છો અને ચોક્કસ અમે તમારા પ્રશ્નોનો જવાબ અમે ટીવીના માધ્યમથી આપીશું. મને આપી દો રજા. જય ભગવાન.